અરે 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 ના બાબા ના, આ કોઈ અમેરિકા કે જાપાન કે ચાઇના કે લંડન નથી. આ છે આપણું અમદાવાદ, આપણું મન મોજીલું અને આપણા સપનાઓનું શહેર એટલે અમદાવાદ. જી હા દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું આપણા અમદાવાદની અંદર જે વિકાસ થયો છે અને અમદાવાદ, આપણો અમદાવાદ કોઈ ફોરેનથી કમ નહીં દેખાતો. આ સબ બધું મોદી સાહેબની કાર્ય કામગીરી તમને જોવા મળશે અહીંયા. તો નમસ્કાર, હું છું jk mathariya અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ. તો દોસ્તો, આજના નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. આજની વિડીયોની અંદર હું તમને અમદાવાદને એવી એવી જગ્યાઓ દેખાડીશ જે આપણે ફોરેનને પણ ટક્કર મારે એવી જગ્યાઓ છે. ચાલો ને વિડીયોની શરૂઆત કરીએ અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દર્શક મિત્રો, આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ આપણા અમદાવાદ, સપનાઓની નગરી અમદાવાદનું આ દ્રશ્ય છે. આ રિવરફ્રન્ટ લોકેશન છે અને આ જે તમે જોઈ રહ્યા છો રિવરફ્રન્ટનો બહુ સુંદર એવો નજારો. અને અહીંયા જે તમે અત્યારે ફેરી જોઈ, જે શીપ શરૂ કરવામાં આવી છે, એની અંદર તમે ડિનરનો પણ આનંદ આનંદ માણી શકો છો. હમણાં જે વર્લ્ડ કપ થયો હતો ભારત અને ઓસ્ટ્રેલિયાનો, તો ઓસ્ટ્રેલિયા જે ટીમ વિજય થઈ હતી એમણે અહીંયા ડિનરનો આયોજન કરવામાં આવ્યો હતો. બહુ સુંદર શહેર એટલે આપણા સપનાઓનું શહેર અમદાવાદ. ફોરેનના જેમ કે અમેરિકા છે, લંડન છે, દુબઈ છે, ઇંગ્લેન્ડ છે, ફોરેનની મોટી મોટી સિટીઓને ટક્કર આપે એવું અત્યારે આપણા અમદાવાદનો વિકાસ થઈ ગયો છે. અને પછી જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ ગાંધીનગરના દ્રશ્યો છે. મોટા મોટા બિલ્ડિંગો, મુંબઈ જેવા મોટા મોટા બિલ્ડિંગો અત્યારે બની ગયા છે, જેમાં કોર્પોરેટ જગતના બિલ્ડિંગો, રહેણાંક વિસ્તાર માટેના બિલ્ડિંગો, ખૂબ જ સરસ એવો દ્રશ્ય અમદાવાદમાં તમે. અને બિલ્ડિંગો, મોટા મોટા બિલ્ડિંગો અત્યારે અમદાવાદમાં બની રહ્યા છે. અને હમણાં જ ન્યૂઝ આવ્યા છે કે ગાંધીનગરની અંદર જે છે પરમિટ પણ મળી ગઈ છે, એ પણ એક ગુડ ન્યૂઝ છે. પણ એમાં પણ કંઈક કન્ડિશન મૂકેલા છે, એ પણ કન્ડિશન ફોલો કરવા પડશે. અને બીજો બુલેટ ટ્રેન પણ આવી રહી છે આપણે અમદાવાદથી બોમ્બે, માત્ર બેથી અઢી કલાકમાં તમે બોમ્બે બુલેટ મારફત જઈ શકશો. આ નાઇટનો વ્યૂ તમે જોઈ શકો તો ખૂબ જ સુંદર અને સરસ. હમણાં થોડા દિવસ પહેલાં અમે લોકો દુબઈ ગયા હતા, તો દુબઈમાં આ ટાઈપનો સીન જોવા મળ્યો હતો. લેકિન હવે આપણે દુબઈ જવાની જરૂર નહીં, આ જ સીન આપણે અમદાવાદમાં પણ ક્રિએટ કરી શકીએ.
તો સુંદર મરસ અહીંયા ક્રૂઝ પણ ચાલે છે. તમે જોઈ શકો છો, લાઇટિંગ વાળો ક્રૂઝ છે, બહુ સુંદર ક્રૂઝ છે. આની અંદર તમે બર્થડે પાર્ટી પણ સેલિબ્રેશન કરી શકો છો. ફેમિલી માટે આખું બુકિંગ કરાવવું હોય તો તમે પૂરેપૂરો ક્રૂઝ પણ બુકિંગ કરાવી શકો છો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે આમાંથી કઈ લોકેશન પણ ફરેલા છો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો જ. વિડીયોને લાઇક કરવાનો ભૂલતા નહીં. બહુ સુંદર અને સરસ સપનાઓનું શહેર એટલે આપણું અમદાવાદ. હવે જે દૃશ્ય તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અટલ બ્રિજ, એટલે કે આપણી અમદાવાદની સુંદરતામાં ચાર ચાંદ લગાડી દે એવો આ સુંદર બ્રિજ છે. દિવસનો નજારો અલગ હોય અને રાત્રિનો નજારો તમે જોઈ શકો છો, શું સુંદર સરસ મજાની એવી લાઇટિંગ કરવામાં આવી છે અહીંયા. વાકઈ આપણો દિલ જે છે ગદગદ થઈ જાય, મતલબ એક મનમોહક દ્રશ્ય. એના પછી પતંગ હોટલ ફરીથી શરૂ થઈ ગઈ છે. હાલમાં જ સુનિલ શેટ્ટી બોલિવૂડ એક્ટર આવ્યા હતા અહીંયા ઓપનિંગ કરવા માટે. તો પતંગ હોટલમાં પણ તમે જમવાનું જમી શકો છો. પતંગ હોટલમાં ડિનર કરવાની મોજ કંઈ અલગ જ છે. જેઠાલાલ પણ અહીંયા આવેલા હતા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના. તો વિડીયો કેવું લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી મળાવજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર mahadev.